ગઈકાલે કપાસના ભાવમાં આપણા એડી વિરાણીભાઈની કોમેન્ટ હતી, ગામ હિરાણા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલીથી. ગઈકાલે વિરાણીભાઈએ કહ્યું હતું કે અમારે હિરાણા ગામમાં 1675માં કપાસ માંગે છે અને આજે થોડીવાર પહેલાં જ ફરી પાછી એડી વિરાણીભાઈની કોમેન્ટ છે કે આજે 1700માં માંગણી થઈ છે. ગુજરાતમાં સર્વત્ર કપાસના ખેતરોમાં ઘણો બધો બગાડ જોવા મળી રહ્યો હોય અને આગોતરા કપાસમાં ઘણું બધું નુકસાન હોય. બજારમાં અત્યારે આની અસરને લીધે કપાસ બજારમાં રિકવરી તરફી તેજીનો માહોલ ધીમે ધીમે બની રહ્યો હોય તેવું આપણને દેખાઈ રહ્યું છે. કપાસની આવકો પણ ઘણી બધી ઘટી રહી છે. સાથે સાથે કપાસિયા, કપાસિયા ખોળ અને કપાસિયા ખોળની હાજર બજારનો પણ કપાસ બજારને એક પ્રકારનો ટેકો મળી રહ્યો હોય. કપાસ બજાર એકંદરે રિકવરી તરફી તેજી માટે અત્યારે જળવાયેલી સ્થિતિએ હોય તેવું આપણને આવા પરિબળોને જોતા દેખાઈ રહ્યું છે. અને ખાસ મોટામાં મોટું પરિબળ હોય તો ખેડૂત મિત્રો, અમારા અનુમાન મુજબ અમે તમને માહિતી આપીએ તો કપાસના વાવેતરમાં 15% જેટલો જબરદસ્ત ઘટાડો છે તે જોવા મળ્યો છે. અને આ જે વાવેતર છે તેમાંથી પણ મોટાભાગનો કપાસ છે તે નિષ્ફળ જશે તેવી શક્યતાઓને લીધે પણ કપાસ બજાર અત્યારે તેજી તરફી મંડાણ કરી રહ્યું હોય તેવો માહોલ આવા કારણોને લીધે અત્યારે દેખાઈ રહ્યો છે. આગળ કેવી રિકવરી કપાસના પાકમાં આવે છે તે જોવાનું રહ્યું. ખેડૂત મિત્રો, આ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે જ તમારા સુધી અમે પહોંચાડીએ છીએ. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે, એટલા માટે તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે તમારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે નિર્ણય લેવો જોઈએ કે મારે મારો કપાસ રાખવો કે વેચી નાખવો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો અને તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તે ચોક્કસ જણાવતા રહો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. ગઈકાલે.